Gujarat હાઈકોર્ટે વાહન ચાલકોની સુરક્ષા માટે હેલ્મેટ ફરજિયાત પહેરવાનો આદેશ કર્યો છે, પરંતુ સુરતી લાલાઓને જાણે ટ્રાફિક નિયમો સાથે કોઈ લેવા દેવા ન હોય તેવું લાગી રહ્યું છે. અમારી ટીમે જ્યારે સુરતના રાજમાર્ગો પર રિયાલિટી ચેક કર્યું તો જે દ્રશ્યો જોવા મળ્યા તે ચોંકાવનારા હતા. શહેરના રસ્તા પર ફરતા 80% વાહન ચાલકો હેલ્મેટ વગર જોવા મળ્યા. સૌથી ચોંકાવનારી વાત તો એ હતી કે અહીં રસ્તા પર ટ્રાફિક પોલીસની હાજરી હતી. તેઓ સિગ્નલનું પાલન કરાવી રહ્યા હતા, પરંતુ હેલ્મેટના કાયદાઓનું પાલન કરાવવાનું જાણે પોલીસ જવાનો પણ ભૂલી ગયા હોય તેવો ઘાટ જોવા મળ્યો. વાહન ચાલકો બિંદાસ્ત રીતે હેલ્મેટ વગર ફરતા હતા, પરંતુ તેને રોકીને ટ્રાફિકના નિયમોનો પાઠ ભણાવવાની તસદી કોઈએ ના લીધી. જ્યારે અમારી ટીમે લોકોને હેલ્મેટ ન પહેરવા અંગેનું કારણ પૂછ્યું તો કંઈક આવા જવાબ મળ્યા.
હેલ્મેટ હવે ફરજિયાત થઈ ચૂક્યું છે, 15 દિવસમાં પહેરવું પડશે, શું કહેશો આને લઈને?
રેડી છે, હેલ્મેટનો નિયમ રેડી છે.
લોકો હેલ્મેટ નથી પહેરતા તો શું કહેશો હાઈકોર્ટના ચુકાદાને?
પહેરશે લોકો, થોડોક ટાઈમ તો લાગે ને.
अब तो पीछे बैठने वाले व्यक्ति को भी हेलमेट पहनना पड़ेगा, आज गुजरात high court ने ऐसा निर्णय लिया है।
आज लिया है तो ज़रूर पहनना पड़ेगा, ये अच्छा ही है। जब तक कोई निर्णय नहीं लेता तब तक आम जनता उस चीज़ को फॉलो नहीं करती। मैं सोचता हूँ सरकार का बहुत ही अच्छा कदम है। हेलमेट हमारे लिए ज़रूरी है, जीवन के लिए भी ज़रूरी है, तो लगाना चाहिए। आज हम गलती कर रहे हैं, हमने नहीं लगाई क्योंकि हमको इसकी चीज़ की इन्फॉर्मेशन नहीं थी। कल से ज़रूर हेलमेट में आएंगे।
कोर्ट ने कहा हो तो सही किया होगा। हाँ, हमको पता नहीं है।
आपने हेलमेट पहना है, सही बात है। अब पीछे जो आप लेके जिससे जाओ इसको भी पहनना
निकलेंगे वो हेलमेट पहन के निकलेंगे।
હવે ગુજરાત હાઈકોર્ટે એવું કીધું કે હેલ્મેટ ફરજિયાત પહેરવું પડશે 15 દિવસમાં.
એ રહેશે પણ થોડો ટાઈમ માટે રહેશે, પાછું એનું એ બધું થઈ જાય છે, પાછું હેલ્મેટનું બધું પ્રથા નીકળી જ જાય છે. થોડો ટાઈમ ચાલે બધું, પણ હેલ્મેટ સારું છે, પહેરવું જરૂરી છે, આપણી પોતાની સેફ્ટી પણ છે એમાં.
કેટલાક વાહન ચાલકો તો એવા મળ્યા કે જેના પાસે હેલ્મેટ હતું પરંતુ પહેર્યું નહોતું. જ્યારે આવા વાહન ચાલકને હેલ્મેટના કાયદા વિશે પૂછ્યું તો કંઈક આવો જવાબ મળ્યો.
आपके पास हेलमेट है, आपने भी नहीं पहना है, क्या कहेंगे हेलमेट के लिए?
हेलमेट तो अनिवार्य है पहनना हर किसी के लिए, चाहे पीछे बैठे आगे गाड़ी पे है तो पहनना अनिवार्य है।
लोग पहनते नहीं है, इसके लिए क्या कहेंगे?
ये तो सबको जागरूक करना पड़ेगा।
જે વાહન ચાલક ખુદ હેલ્મેટ નથી પહેરતા તે લોકોને જાગૃત કરવાની વાત કરી રહ્યા છે, ત્યારે હવે સુરતીઓ ક્યારે જાગૃત થશે અને હેલ્મેટના કાયદાનું ક્યારથી પાલન કરશે તે જોવું રહ્યું. Dhruv Sompura, VTV news, Surat.